પાસઠ રૂપિયા હાલ ભાઈ પાસઠ તાજા મારવીનભાઈ પાસઠ પાસઠ રૂપિયા કાંઈ નો ઘટે અત્યારમાં રમ
દીપાના એકસઠ એકસઠ મારે દેવાના ને હવે એકસઠ એકસઠ રૂપિયા એકસઠ હે
તો જો જો એને જો તમ તાર જો એને.
એકસો ચોસઠ રૂપિયા ભાઈ એકસો ચોસઠ રૂપિયા દાદુભાઈ એકસો પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ના પડી ભાઈ ખાલી સિત્તેર રૂપિયા ખાલી ભાઈ.
બાપુ ના પડે જાવ દુબા સિત્તેર રૂપિયા ખાલી બે છે સિત્તેર રૂપિયા ખાલી.
કેમ છો ખેડૂત મિત્રો? મજામાં છો? મજામાં રહેતું રહેવાનું ને જીવનમાં આગળ વધતું રહેવાનું હોય. રોજ મહેનત કરી છે, હું પણ મહેનત કરું છું તમને સમજાવવાની, પણ આપણને ઉતરતું નથી એટલે તો સમસ્યા આવે. ઘણાના ફોન આવે આખા દિવસમાં, રાજુભાઈ મારે આ પ્રશ્ન છે, મારે રીંગણી છે, પણ આ પ્રશ્ન છે. તો આપણે રોજ એ તો કગળાટ કરી છે, એ તમે નથી ઉતારતા. તમે ફોન કરો ને સીધું કેવું, રાજુભાઈ ઓલી વસ્તુ તમે બતાવો છો, મારે આ પ્રશ્ન છે, કામ કરશે, સીધું એ જ કહેવાનું હોય. એટલે આ જ સમસ્યા છે મેન મુખ્ય. આપણે કીધું કરવું નથી. કહેવત છે કીધા કુમાર ગધેડે નો સડે. ગમે એટલું આપણે કહીએ પણ તમને મગજમાં ઉતરતું નથી. ફોન આવે, આ વાપર્યું નહીં, ઓલું વાપર્યું નહીં. આપણે જ્યાંથી પોષક તત્વો જે બતાવ્યું છે એ રીતના વાપરેલા નેવું ટકા ખેડૂત મિત્રો નથી વાપરતા. કેટલા? નેવું ટકા. નેવું ટકા ખેડૂત મિત્રો આપણે કહીએ કે આ રીતનું આ વાપર્યું, નેવું ટકા ખેડૂત મિત્રોનો પ્રશ્ન નહીં, એ તો વાપર્યું નથી. રેડી? એટલે આ સમસ્યા છે. રેડી? લીંબુના ભાવ સારા છે, કેરીના ભાવ સારા છે, પણ આપણે હજી નહીં નથી કરવું આપણે. રેડી? પહેલાં આપણને લાગે છે કે આ બે ઠેલીથી કામ થઈ જતું હોય તો આપણે રાજુભાઈ કેમ કરવું, પણ પહેલેથી જ આપણે ઓછો ખર્ચો થાય ને ફાયદો થાય એવું કરવાનું કહીએ તો આપણે નહીં કરીએ. આપણે કહીએ છીએ કે આ ડ્રીપિયા પ્લસ એ પાઈ દેવાનું છે. તમને અગાઉ આવતા અઠવાડિયે મેં કહી દીધું કે ભાઈ લીંબુના ભાવ સુધરશે. ફોન જ નહીં આવતો લીંબુવાળાનો કે નથી આવતો કેરીવાળાનો, કાંઈ વાંધો નહીં. આપણે ફોન આવે કે ન આવે પણ આપણે આપણું કામ તો વ્યવસ્થિત કરવું પડશે. ભાઈ તમે આવશો ને દુકાને, આ ઉદાહરણ આપું છું, સિમ્પલ લોજિક. આ ઘટના છે આખી અને રિયલ છે. આ ઘટના કોઈ મેં મારી હાથે નથી બનાવી, પણ આ હકીકત છે. અરે રાજુભાઈ હમણાં ઓલી બે ઠેલી ઉડાડ નાખી તો આને હું લો બે લીટર પાવું, આને એક લીટર રાખો ને એમ આપણે કહીએ ને આને એટલું પાવું પડે તો ત્યાં આપણે કરકસર કરશું. આપણે કહીશું ને આમને તો ત્યાં આપણે કરકસર કરવી, પણ ઓલી આપણે બે ઠેલી પૂછ્યા વગરની કે ત્રણ ઠેલી ઉડાવણા થાય એ વાત તમે મને નહીં પૂછો. આ આપણી આખી રિયાલિટી છે અને આખું વાક્ય સાચું છે, આ ખોટું નથી. રેડી? ત્યાં આપણે પૂછે નહીં રાજુભાઈ હું ઓલી એક ઠેલી નાખું કે બે ઠેલી નાખું. પછી આપણે એમ કહીશું અહીં કે ઓલું બે કિલો નાખો કે રાજુભાઈ એક કિલો કામ નહીં કરે, પણ હું લેવા કરે. પછી જ્યારે આપણે ત્રણ ઠેલી ન ઉડાડો ત્યાં ઉડાડ નાખીએ, એક ઠેલી કામ બગતું ત્યાં આપણે ત્રણ ઠેલી ઉડાડીએ. એટલે આખી રિયાલિટી છે મારા આ નવ મહિનાની એનાલિસિસ છે આખું. રેડી? એટલે આ તો મેન મુખ્ય ભૂલ છે. પછી આપણે કર્યું હોય કાંઈ થઈ જાય કાંઈ, એટલે ટૂંકમાં આપણે વિચારવું કે આ ત્રણ ઠેલી આપી દઈએ, રાતે ફૂલડું બેસી જાય, રાતે રાતે લીંબુ મોટું થઈ જાય, ન થાય નો થાય ને થોડું થાય એમ કાંઈ.
થઈ જાય? નો જ થાય. સિમ્પલ ખબર છે, રાજુ કાંઈ નથી સમજાવતા, ખાલી કહી દઉં છું. પણ ખાસ કરીને જે તમને સ્ક્રીન ઉપર પેપર બતાય છે, આ કેરા જેવું છે, આ એકસો ને એક ટકા કેરા જેવું છે, પણ આપણે કરશું નહીં કરીએ. પેપર કેટલા દિવસથી બતાતું? એક બે ખેડૂત ખરીદીને લઈ ગયા છે. રેડી? આ અઠવાડિયામાં જ બેથી ત્રણ ખેડૂત લઈ ગયા છે. પણ એ પેપર લેવા માટે તો તમારે બધાને ફોન કરવો પડે કે રાજુભાઈ આ મારે કરવું છે. જે વસ્તુ આપણે પપનો ઢહળો પડે, ઓછો ઢહળો પડે, ખર્ચો ઓછો થાય એવું આપણે સમજાવીએ છીએ. એ પેપર લગાડવાથી એવો ફાયદો થાય, પણ એ આપણે નહીં કરીએ એ તો વાંધો છે. હવે કોઈને એમ થાય કે ભાઈ મારે દૂધી સોંપી છે, આપણે થોડા કામ ઉપર તો આવી જાય, નકર કામ વગર તો કાંઈ શાકભાજી બિયારણ મળે છે. પાછું અમારે અમુક વિસ્તારમાં અમુક ખેડૂતને હું અહીંયા આવે ને અહીંયા જો ઓહો રાજુભાઈ તમે ભીંડાનું બી રાખો, મને ખબર નહોતી કે તમે દૂધિયાનું બી રાખો એ પણ ખબર નહોતી એટલા માટે. બાકી કોઈ પ્રશ્ન હોય, દૂધીનું બિયારણ બેસ્ટ છે, ત્રણ વેરાયટી રેડી, સ્ક્રીન ઉપર જે ફોટા બતાય છે એ પ્રમાણે આ ક્વોલિટી થાય છે. આ વરુણ છે, આ એક પતલીને લાંબી થાય છે. આ પર સ્ક્રીન પર તમે જોઈ લેજો. બાકી કોઈ સમસ્યા હોય તો ફોન નંબર નીચે આપેલો છે. મળીશું આપણે આગળ શાકભાજીના વીડિયો સાથે ખેડૂત મિત્રો.
લેવા કે જાવ દઉં? પિસ્તાલીસ જાવ દઉં, પિસ્તાલીસ પિસ્તાલીસ જાવ દઉં, બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, હાલો અડતાલીસ રૂપિયા. મોટા રીંગણામાં અડતાલીસ જાવ દઉં, અડતાલીસ બંધો અડતાલીસ. હાલો નાના ખોલો, હાલો અડતાલીસ ભાઈ.
અડતાલીસ રૂપિયા ભાવ પડ્યો છે.
હાલો નાના એક ખોલ નાખો. અડતાલીસ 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 ભાઈ ખોલા. હાલો રીંગણા આવ્યા, રીંગણા આવ્યા. આ પમદી પંચોતેર માં ગયા.
હાલ પંચોતેર વાળા છે.
પંચ હા હા જોઈ લે માર. હાલે સંદીપ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ. હાલ ભાઈ લેવાનું બોલો એમને નહીં સાઠ રૂપિયા સાઠ. હા એકસઠ એકસઠ રૂપિયા સંદીપભાઈ જાય. એમાં કાંઈ ન ઘટે. બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ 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 રૂપિયા. હાલ ભાઈ પાસઠ તાજા મારવીનભાઈ પાસઠ પાસઠ રૂપિયા. કાંઈ નો ઘટે. અત્યારમાં રમકડા તોડીને લઈને આવ્યા. પાસઠ રૂપિયા ચાલો ભાઈ પાસઠ સંદીપભાઈ ના છે.
સાસઠ કરો સંદીપ.
સાસઠ સાસઠ રૂપિયા જાવ જાવ સાસઠ રૂપિયા. હાલ ભાઈ સાસઠ બંધાવો સંદીપ એક તો ઉપર નાખ રામભાઈ નાખ.
સાસઠ રૂપિયા ભાવ પડ્યા છે આ રીંગણામાં એક કિલાના.
અમારે કઈ લાગવગ ન હોય, રીંગણા જોતા હોય તો જ તને ફોન આપો.
હાલો કેટલા મેકો લભભાઈ?
હા, રેખાબેન મેં હવે મેં કોઈ
હાલો રેખાબેન ચાલી પાકા ચાલી ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન છપ્પન. હવે રીંગણામાં છપ્પન. એ ભાઈ રીંગણામાં સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ દીપાના એકસઠ એકસઠ મારે દેવાના ને હવે એકસઠ એકસઠ રૂપિયા એકસઠ હે જેટલી લેવી એટલી એકસઠ બાસઠ હા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા રીંગણામાં.
તો જો જો એને જો તમ તાર જો એને.
બાપા જાવ દો રેખાબેન જાવ દો જાવ દો દાદા બાસઠ રૂપિયા. હવે બાસઠ રૂપિયા રીંગણામાં જાવ દો. કેટલી લેજો આપણે? બાસઠ બંધો એક
આ રીંગણામાં બાસઠ રૂપિયા ભાવ પડ્યો છે એક કિલોનો.
બાસઠ સગડે બગડે.
બાસઠ. આયો વીસ.
એ ભાઈ આના એ કેરીના સો રૂપિયા ભાઈ વેચાઓ. ક્યાં છે એ કેરીના સો રૂપિયા ભાઈ, કેરીના સો રૂપિયા, કેરીના સો રૂપિયા, કેરીના સો રૂપિયા ભાઈ. એ કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી. કિલો આવ્યો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ ભાઈ દાદુભાઈ.
એ આગળ આવો ભાઈ.
એ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ભાઈ એકસો પંચાવન રૂપિયા ભાઈ, એકસો પંચાવન રૂપિયા ભાઈ. મોટી કેરી કેસર કેરીના એકસો પંચાવન રૂપિયા ભાઈ, એકસો પંચાવન રૂપિયા ભાઈ દાદુભાઈ.
છપ્પન કરો.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ભાઈ.
હવે કે જો ભાઈને આપી દો. હવે બોલું.
જે ઈચ્છા આપણે ચોસઠ રૂપિયા ભાઈ. ઈચ્છા હોય બોલતા આવી જાવ, ખરીદી ખરીદવા થઈ જાય. એકસો ચોસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો ચોસઠ રૂપિયા ભાઈ, એકસો ચોસઠ રૂપિયા દાદુભાઈ, એકસો ચોસઠ રૂપિયા દાદુભાઈ. હાલો ઉપાડો
એકસો ચોસઠ રૂપિયા ભાવ પડ્યો છે.
ઓલા ભાજીની વાત છે હવે.
ભાઈ. કેરું નામ બોલતા રહીજો.
ભાજી પછી ઓલા બાબાની. એ સાદિકભાઈ
સિત્તેર રૂપિયા દાદુભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ. ખાલી ખાલી સિત્તેર રૂપિયા ભાઈ, ખાલી સિત્તેર રૂપિયા, ખાલી સિત્તેર રૂપિયા ભાઈ.
હા થઈ ગયો વસૂલ.
સારું છે ભાઈ, ખાલી સિત્તેર રૂપિયા, ખાલી સિત્તેર રૂપિયા ભાઈ. છે કોઈની ઈચ્છા? પૈસા કેમ હાવ ઢીલા પડતા? એકો સિત્તેર રૂપિયા ભાઈ કેરીના, એકો સિત્તેર રૂપિયા. ખાલી કે ખાલી સિત્તેર, ખાલી હો સિત્તેર જાવ દો. તમારે ગાડી રોડે ચડી જાય તો ઊભી નથી રહેતી ભાઈ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર બસો બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ.
હળવું હળવું હાલજો, હળવું હળવું હાલજો.
બાપુ ના પડે
ના ભાઈ બેતાલીસ, બસો બેતાલીસ ભાઈ, બસો ચાલીસ ઉતાર, બેતાલીસ નહીં હવે કાંઈ જાવ દો. બસો ચાલીસ રૂપિયા. ખોટું લાખ આને ફોન રાખીને નો આયા. બસો ચાલીસ રૂપિયા ભાઈ.
બસો ને ચાલીસ રૂપિયા આવ્યા છે.
હાલા દેશી ના મુકાય એંશી.
ગુંદાની ભાજી હતી બસો ચાલીસ.
હાલો ભાઈ દેશી બોલો ભાઈ. એ સો રૂપિયા, હું એસી રૂપિયા તારે તું તો હા ઓલા ઘેરે કંકાવટી ઘરે કરે. પાંચ દસ અગિયાર બાર તેર આ રૂપિયા આવડો મોટો સાલ કર્યો તને બતાતો. ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ તારથી લેવાય નહીં. ઈ કે ને કોક લે તો હું કરે. એકો પચીસ ભાઈ દેશી, એકો પચીસ મોટી કેરી છવ્વીસ, એકો છવ્વીસ રૂપિયા ભાઈ.
રૂપાબેન
હે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હે તે સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ભાઈ. દાદુભાઈ મોટી કેરી એકો ચાલીસ સહી છે ભાઈ.
ઓલે સાત કિલો ભાજી.
એ તો અમે રખાઈ ગઈ. એકસો ચાલીસ ભાઈ દાદુભાઈ, એકસો ચાલીસ રૂપિયા ભાઈ મોટી કેરી સહી છે. એકતાલીસ બેતાલીસ તેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ સાઠ દાદુ સાઠ રૂપિયા આપો દીના ભાઈને. હાલો ભાઈ બોલો.
એકસો ને સાઠ રૂપિયા આવ્યા છે દેશી કેરી.
દેખો આઠ કહેજો બસ. એ એકસો સાઠ, બસો સાઠ માં
સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકો પાંસઠ રૂપિયા ભાઈ મોટી કેરી ના. એ આટલું હું કહું તમે મોટી મોટી એકો રાખો ને ઝીણી એકો રાખો તો ભાઈ આગળ બંધ. હાલો એકો પાંસઠ રૂપિયા દાદુભાઈ, એકસો પાસઠ રૂપિયા ભાઈ. પછવા વચ્ચા એકસો પાંસઠ રૂપિયા, એકસો પાંસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો પાંસઠ રૂપિયા. આ કે નાનો જવાબ દેવાનો ભાઈ. એકસો પાંસઠ રૂપિયા જે ઈચ્છા કોના છે?
મારા તો છે.
એના છે હો, તારા નથી જાય છે. એકસો પાંસઠ રૂપિયા દાદુભાઈ, એકસો પાંસઠ રૂપિયા દાદુભાઈ, એકસો પાંસઠ રૂપિયા ભાઈ મોટી કેરીના એકસો પાંસઠ રૂપિયા ભાઈ, એકસો પાંસઠ રૂપિયા આપો દીના ભાઈ ને. હાલો ભાઈ આના કેટલા મૂકું ભાઈ?
એકસો પાસઠ રૂપિયા આવ્યા છે.
હાલે તું ડાયરેક્ટ પૈસામાં આવી ગયો. હાલો.
ભીંડો છે પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાના ભીંડામાં. આ પ્રમાણે ક્વોલિટી છે. કોબી સાત રૂપિયા ભાવ છે કોબીમાં, સાત રૂપિયા. હોલર મરસા આવ્યા છે આ પચીસ રૂપિયા ભાવ પડ્યા છે.
વાંધો નહીં, વાંધો નહીં ભાઈ.
હોલર મરસા પચીસ રૂપિયા કિલાના ભાવ. શેડિયા, શેડિયા મરસા છે. શેડિયામાં સાઠ રૂપિયા, સાઠ રૂપિયા શેડિયા મરસા. આ પ્રમાણે ક્વોલિટી છે શેડિયા મરસાની. પછી જેવી ક્વોલિટી એવા ભાવ. આગળ અહીંયા તુરિયા છે, આપણે તુરિયાના ભાવ જાણવાના છે. શું છે તુરિયામાં?
પચીસ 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 રૂપિયા, પચીસ રૂપિયા તુરિયાના વીસ રૂપિયા.
પચીસ રૂપિયા છે.
હાલો તુરિયાના વીસ.
આ ક્વોલિટી પ્રમાણે પચીસ, વીસ થી પચીસ ભાવ પડ્યો છે એવરેજ.
હાલો ભાઈ, હાલો ભાઈ, તુરિયાના પચીસ ભાઈ લેવા છે.
ફુલેવરમાં
ઓય
ફુલેવરમાં પચીસ ભાવ પડ્યા છે.
સૂર્યા તમે લઈ લ્યો તમારા પચીસ રૂપિયા. પાંચ કિલા દીજો તો એક નંબર.
પાંચ પાંચ રૂપિયાની જોડી મેથી, જોડીનો ભાવ પાંચ રૂપિયા મેથી. આ પ્રમાણે ક્વોલિટી છે.
બોલો ભાઈ, તમે કેટલા સૂર્યા?
દેશી કાકડી છે, વીસ રૂપિયા ભાવ છે એક કિલાના, વીસ રૂપિયા એક કિલાના ભાવ પડ્યા છે. આ પ્રમાણે ક્વોલિટી છે. લહણ છે, લહણમાં શું ભાવ પડ્યો? પચાસ રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાના. લીલું લસણ, આ ક્વોલિટી છે. શું ભાવ પડ્યો જોડીનો?
કેમ બાળકને મરી ને
જોડીનો ભાવ
બાળકમાં શું ભાવ
બે થી ત્રણ રૂપિયા ભાવ છે જોડીનો. શેઠ ગાજરમાં દસ રૂપિયા ભાવ પડ્યા છે કિલાના ગાજરમાં. પછી ક્વોલિટી પ્રમાણે ભાવ. હરીગવાનો શું ભાવ પડ્યા?
અરે કોણ તરી પાંત્રીસ ચોરાશી પાંચસો
ત્રીસ થી પાંત્રીસ હરીગવો,
એકસો ને પંદર પાંચસો.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા. કોબી,
ભાઈ તુરીઓ આપો ભાઈ ને
કોબીના ભાવ આ કાકડીમાં સત્યાવીસ રૂપિયા કહે છે.
બોલવા દો એને, બોલે એટલે ખબર પડે હમણાં. હવે એક લીધે ને હાલ ભાઈ પચીસ રૂપિયા જેને જોઈ લે પડો કાકડી હાલો. નહીં ભાઈ ચોવીસ રૂપિયા નહીં ભાઈ.
આ કાકડીમાં પચીસ રૂપિયા ભાવ પડ્યો છે આ ક્વોલિટી પ્રમાણે.
હવે ભાઈ બેલેન્સ થશે એ કહી દઉં, ચોવીસ રૂપિયા નહીં આપું, ચોવીસ રૂપિયા નહીં આપું. તેમાં ફ્લાવરમાં ભાઈ બની ત્રેવીસ વાળું છે, એક જ વધે. બાવીસ રૂપિયા લખી લઈ લો લોટાવો. બાવીસ રૂપિયા લખી, વીસ રૂપિયા લખી લઈ લો. બાંધો લોકો ઓળો બોલો ફ્લાવર એ બાંધો.
આ ફુલેરમાં વીસ રૂપિયા ભાવ પડ્યા છે આ ક્વોલિટી પ્રમાણે વીસ.
પિયુષભાઈ વાળું છે, પિયુષભાઈ આવડો ફ્લાવર આપણે વાળું, આપણે વાળો હતા. ભાઈ આવો ને તમે.
આ ગોવાર છે સાઠ રૂપિયા ભાવ પડ્યા છે કિલાના, સાઠ રૂપિયા કિલાના ભાવ. કારેલામાં પિસ્તાલીસ રૂપિયા છે કારેલાના ભાવ. દૂધીમાં આઠ રૂપિયા ભાવ પડ્યા છે એક કિલાના, આઠ રૂપિયા સારી ક્વોલિટીના, પછી જેવી ક્વોલિટી એવા ભાવ. તુરિયા છે પચીસ રૂપિયા. કોથમરીમાં પંદર રૂપિયા ભાવ પડ્યા છે આ ક્વોલિટી પ્રમાણે, પંદર રૂપિયા સારી ક્વોલિટીના. હે
ઓન ઓન ગયા.
દેશી ટમેટાના આજથી આઠ થી દસ રૂપિયા ભાવ પડ્યા છે, આઠ થી દસ, પછી જેવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ સારો માલ હતો, આમાં દસ રૂપિયા આવ્યા છે.
રૂપિયા ખાલી ભાઈ, ખાલી લીમડાના અડસઠ રૂપિયા ખાલી, ખાલી લીમડાના અડસઠ રૂપિયા ખાલી ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ખાલી.
હા ને,
હાલ હવાઈ, ખાલી અડસઠ રૂપિયા ખાલી ભાઈ, ખાલી લીમડાના અડસઠ રૂપિયા ખાલી. બે છે ખાલી અડસઠ રૂપિયા ખાલી, ખાલી અડસઠ ખાલી, ખાલી અડસઠ ખાલી, ખાલી અડસઠ ખાલી,
ખાલી અડસઠ ખાલી ભાઈ, ખાલી અડસઠ રૂપિયા.
સિત્તેર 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 રૂપિયા રજાકભાઈ, સિત્તેર રૂપિયા ખાલી. લા માલ તો જો, સિત્તેર રૂપિયા ખાલી ભાઈ,
ખાલી સિત્તેર રૂપિયા ખાલી, ખાલી સિત્તેર રૂપિયા ખાલી. રાજુભાઈ જાય ભાઈ, ભાઈ રેજો ભાઈ, સિત્તેર રૂપિયા ખાલી ભાઈ.
ખાલી સિત્તેર રૂપિયા ખાલી. જાવ દેવા જાય જાય ભાઈ, ક્યાં ગયો પેલો બાવન નો જમાદાર ક્યાં ગયો? લાલા ભાઈ સિત્તેર રૂપિયા ખાલી,
ખાલી સિત્તેર ખાલી, એકો દસ ને સિત્તેર ત્યાં, ખાલી સિત્તેર રૂપિયા ખાલી ભાઈ.
જાવ તું ભાઈ, સિત્તેર રૂપિયા ખાલી બે છે, સિત્તેર રૂપિયા ખાલી. માલ તો જો એટલે
સિત્તેર રૂપિયા ખાલી,
હે સિત્તેર રૂપિયા ખાલી, સારું છે. હે જવા દેવી લાલભાઈ, લાલાભાઈ જવા દેવા. હે લાલાભાઈ જાય ભાઈ, જાય બે જાય. જવા દે
ભાઈ બે હજાર રૂપિયા.
લીંબુમાં સિત્તેર રૂપિયા ભાવ પડ્યા છે એક કિલાના.
હાલો જોઈ લે, બે બે છે. હા
થોડીક મંદી આવી છે આજે.
અડસઠ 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 ખાલી ખાલી અડસઠ રૂપિયા ખાલી ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ખાલી, ખાલી અડસઠ ખાલી. હાલો ભગવાન, ખાલી અડસઠ રૂપિયા ખાલી, ખાલી અડસઠ રૂપિયા ખાલી ભાઈ, બે ખાલી અડસઠ રૂપિયા ખાલી ભાઈ, ખાલી અડસઠ ખાલી.
ચાલો ભાઈ, સારું છે. અડસઠ ખાલી જાવ દઉં. અડસઠ ખાલી, અડસઠ અડસઠ સારું છે. અડસઠ હે
સાત વજે
અડસઠ ખાલી, અડસઠ ખાલી, અડસઠ
ઓગણસિત્તેર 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 ઓગણસિત્તેર.
ક્યાં આજે રૂપિયા વધારે હો ભાઈ.
માલ પરવડો હલે ભાઈ, લીલો પીળો માલ છે.
સિત્તેર લખો નહીં મારે. હાલો લ્યો, તો પછી એક નાખો.
સિત્તેર ભાઈ, સિત્તેર જાય
ઠેકડે આવી ગયો ભાઈ બનશે મારો, એમ તો કહું.
અલે ભાઈ ભાઈ
સિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે, સિત્તેર.
આપડી આપડી
નો એમ નો તમને
ઘટે તો પછી શું કરવું?
એમ ગળે ન ઉતરે.
ભાઈ, બે ભાઈ ખાલી લીમડાના હાઈટ કરી યાર લાલજીભાઈ,
એ લાલજીભાઈ ને એક લીંબુ લખજે. આ રોહિતભાઈ આવે, લાલજીભાઈ ને.
ઓલા દીપકભાઈ.